Bharuch તાલુકાના નબીપુર, કરગટ અને સીતપોણ ગામ વચ્ચેનો દોઢ કરોડનો રસ્તો તંત્રએ થોડા સમય પહેલા જ બનાવ્યો હતો, પરંતુ માટી ખોદનારાએ માત્ર દસ લાખની રોયલ્ટી ભરીને ભારે વાહનો પસાર કરતા હવે રસ્તો ચાલવા લાયક પણ રહ્યો નથી. ત્યારે હવે આ રસ્તો ફરી બનશે કે પછી આ મામલે તપાસ થશે તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે.
Bharuch જિલ્લાના વિકાસની બુમરાણો વચ્ચે ખાણ ખનીજ ખાતાના સૌજન્ય સહકારથી માટી ખોદતા માફિયાઓ ગ્રામ્ય વિસ્તારોને ધમરોડી રહ્યા છે. વહીવટીતંત્ર આંખે પાટા બાંધી વિકાસના નામે ગ્રામ્ય વિસ્તારોમાં થતા આડેધડ ગેરકાયદેસર ખોદાણ પ્રવૃત્તિને નજરઅંદાજ કરી રહ્યા છે. માફિયાઓની પ્રવૃત્તિના પગલે ગ્રામ્ય વિસ્તારોની સીમ, ખેતરો, રસ્તાઓ બેહાલ થયા છે. આવનાર ચોમાસામાં માટીકામના આડેધડ ખોદાણને પગલે દુર્ઘટનાઓ સર્જાવાના સંજોગો ઊભા થયા છે. Bharuch તાલુકાના સીતપોણ ગામની રેસ નંબર નવસો તેત્રીસની પંચાણું વીસ ચોરસ કિલોમીટરની ખાનગી જમીનમાં ખાણ ખનીજ ખાતાએ છ ત્રણ બે હજાર પચીસના રોજ કરણ અર્થમૂવર્સના કરણભાઈ ગોપાલભાઈ ભરવાડને ચાળીસ હજાર મેટ્રિક ટન સાદી માટી ખોદવાની મંજૂરી આપવામાં આવી હતી. સીતપોણ ગામના ખાનગી માલિકની રેસ નંબર નવસો તેત્રીસ રેલવે લાઇન પાસે નબીપુર કરગટ ગામના સીમાડા પાસે આવી છે. ખાણ ખનીજ ખાતાને ચાળીસ હજાર મેટ્રિક ટન માટી સામે કરણ મૂવર્સ પાસે શરતોને આધીન અંદાજે પચીસ રૂપિયા ટન લેખે દસ લાખ રૂપિયાની રોયલ્ટી સરકારી તિજોરીમાં જમા કરાવી. અધિકારીઓને એમ છે કે તેમણે સરકારને માટી ખોદકામથી દસ લાખ રૂપિયાની આવક કરાવી છે. ખરેખર આ આખા નાટકની શરૂઆત માટીકામના ખોદાણ પછી શરૂ થાય છે. બે કિલોમીટરનો નબીપુર કરગટનો રોડ એક વર્ષ પહેલા પીડબ્લ્યુડી દ્વારા એક પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. નબીપુર કરગટ ઉપરાંત આજુબાજુના ગામડાના લોકો નવા રસ્તાનો ભરપૂર ઉપયોગ કરતા હતા. દસ લાખની રોયલ્ટી વસૂલ કરી સરકારી બાબુઓ નિંદ્રાધીન હતા, ત્યારે કરણ મુવર્સના વાહનો ઓવરલોડ માટી ભરી નવા બનેલા રસ્તા ઉપરથી પસાર થવા લાગ્યા હતા. માર્ચ મહિનામાં આપેલી સરકારની કાયદેસરની પરવાનગી બાદ શરૂ કરવામાં આવેલા માટી ખોદાણના ઓવરલોડ વાહનોના કારણે એક કરોડ પચાસ લાખ રૂપિયાનો રોડ મે મહિનાની શરૂઆતમાં જ રાહદારીઓના ચાલવા માટે પણ યોગ્ય નથી રહ્યો. મોટરસાયકલ કે નાની ગાડીઓ પણ આજે આ રસ્તાનો ઉપયોગ કરી નથી શકતી. દસ લાખની રોયલ્ટીની આવક મેળવતી સરકારના પીડબ્લ્યુડીના દોઢ કરોડના રસ્તાની પાવમાલી અધિકારીઓની મિલીભગતથી શક્ય બની છે. ગ્રામજનોને એ પણ ખબર નથી તેમની સુખાકારી માટે બનેલા રસ્તા કાં તો તકલાદી છે અથવા તો ઓવરલોડ વાહનોથી બિસ્માર થયા છે. આ ગંભીર નુકસાનની ફરિયાદ ક્યાં કરવી તે પણ કરગટ નબીપુર ગ્રામ પંચાયત સહિત સીતપોણ ગ્રામ પંચાયતના પદાધિકારીઓને ખબર પડતી નથી. ચાર મીટર જેટલી ઊંડાઈનું ખોદાણ કરવાની સામે કરણ અર્થ મૂવર્સ દ્વારા છ થી સાત મીટર જોખમકારક ખોદાણ કરી દીધું છે. ચોમાસા દરમિયાન ખેડૂતો, અજાણ્યા લોકો કે પશુઓ આવા દુર્ગમ ખાડામાં ખાબકે તો જીવ ગુમાવવાનો ગંભીર બનાવ બને તેમ છે. ખાણ ખનીજ ખાતાની શરત મુજબ નેવું ટકા ખોદાણ પછી ખોદાણની ચકાસણી ખાણ ખનીજ ખાતાના અધિકારીઓએ કરવી પડે. કોણ કરીએ ભગવાન જાણે. ખાણ ખનીજ અધિકારીઓને ફોન કર્યો પરંતુ જવાબ મળ્યો ન હતો. સીતપોણ ગામની સીમના ખોદાણે દોઢ કરોડના રસ્તાને બદસુરત ખખડધજ બનાવ્યો છે અને ભવિષ્યમાં માટી ખોદાણનો ખાડો હોનારત સર્જે તેવી શક્યતા વચ્ચે નિંદ્રાધીન પદાધિકારીઓની ખામોશી શંકાઓ ઊભી કરે છે.